આજે ઘણા માણસો પ્રશ્ન કરતા હોય છે કે જીવનમાં સુખી થવું હોય તો શું કરવું જોઈએ? તો સુખી જીવનના ચાર સૂત્રો છે. પહેલું, વસ્તુનો “આગ્રહ” ના કરો, જે મળે એને પ્રસાદ સમજીને સ્વીકારી લેવો. બીજું, જીભથી “વિગ્રહ” ના કરો, કેમ કે મુખમાંથી એક ખોટો શબ્દ નીકળી જાય તો રામાયણ થતાં થતાં મહાભારત પણ થઈ જાય છે. ત્રીજું, સંપત્તિ માટે “પરિગ્રહ” ના કરો, કેમ કે અતિ પરિગ્રહ અને અતિ પરિચય અંતે દુઃખમાં કારણ બને છે. અને ચોથું, કોઈપણ વ્યક્તિ પ્રતિ પૂર્વાગ્રહથી ગ્રસિત થઈને વ્યવહાર ના કરો, કેમ કે રાતભરમાં દોસ્ત દુશ્મન અને દુશ્મન દોસ્ત પણ બની શકે છે. તેથી જીવનમાં આ ચાર સૂત્રોનો વિચાર કરીને અમલમાં મૂકવા માટે પ્રયત્ન કરવો એ હિતાવહ છે. આપણે સૌ આ વાક્યને ચરિતાર્થ કરવાના માર્ગે આગળ પ્રયાણ કરીએ.